તો આવજો.
હાય.
ટાટા, લવ you. ચાલો, okay, bye bye. Good morning દોસ્તો, જય સિયારામ, જય માતાજી બધાને. ઓનવું કરે, રાતે પલાળેલા હતા ચણા રે, રાતે પલાળેલા, પછી પલાળ્યા પછી એમનેમ શેકવાનું ચાલુ કરી. બાફ્યા નહીં, ખાલી એમનેમ શેકી દેવાનું. પલાળ્યા પછી મેં મરચું, અરે મરચું નહીં, મીઠું અને હળદર થોડી નોખો જ ચાલે ને. સવાર નાસ્તા માટે જાગો. ભુના હુઆ ચના સુબહ સુબહ તૈયાર થઈ રહ્યા છે. આ રહી દૂધ. આપણે દૂધ જ પીએ છો ભાઈ સવાર વહેલા, ચા નહીં પીતા. એ મોડું પાછું. આપણે ડાયાબિટીસ બાયાબિટીસ કોઈ નહીં, પણ એમ જ આપણે મોડું જ પીએ છીએ. મોડું પીવાની મજા આવે. હજુ આ રોટલી છે, દૂધ. અમારું બેટું ઘઉં પાયા ને એટલે જુઓ, આવા હોલ પડી જાય, આવા હોલ પડી જાય એ તો એનો વાંધો નહીં, પણ આ નવો હોલ ફૂટ્યો ને એ થઈને પોણી નીકળે જાય હોય થઈને. દોમું પેલા બોધેલું હોય, પોણી હોય થઈને નીકળે જાય. આગળથી પોલ છે કે શું છે એ ખબર પડતી નહીં, પકડાતો નહીં. ખાસી મજૂરી કરી હતી દાડો ચાલુ પોણીએ, પણ કોઈ પોઈન્ટ પકડવાનો નહીં. થોડું ઘણું રોકથામ કરી દીધું ટેમ્પરવારી, રોકાઈ જ હતું, પણ ફરી પાછો ફૂટ્યો છે. એટલે આજે હું એટલા માટે આવ્યો છું ભાઈ કે એની શોધખોળ કરીએ, એનો પોઈન્ટ મળતો નહીં. જેમ કે ઉપરથી પોઈન્ટ બંધ થાય ને તો અહીંથી બંધ ઓટોમેટિક થઈ જાય. અહીંથી આપણે ગમે એટલું બંધ કરીએ પણ ઉપરથી પ્રેસથી પાણી આવતું હોય તો ફરી પાછું હોલ પાડી દેશે વારંવાર. હેરાન હેરાન કરીને નશા પીવાની તો મને. જો હું એટલા માટે એકણ આવી ગયો હરખું કરવા માટે. આ અંદરની સાઈડથી આ રહી, અહીંથી હોલ છે. આજુબાજુ બાજુ ખોળ્યા પણ ચોય હોલ દેખાણો નહીં, હજી સુધી મળતો નહીં ચોય. પણ આ જોઈએ, ચેક કરીએ બરોબર, ઊંડી ખોજ કરીને થોડી પોઈન્ટ મળી જાય તો પોણી એટલું બચી જાય, સારોમાં પોણી આવે, પેલું એમને બગડે, વેસ્ટેજ જાય. ચલો હેડો તમે મથી હવે. જો દેખાય છે, આ મૂળ છે, મૂળના થડોમાંથી કદાચ પાણી જતું છે. તો મારીએ ટ્રાય, આ મૂળ કાઢી પછી ઉપર પાકો વાટો મારી દઈએ, પછી જોઈએ ફરી વાર પાણી નીકળે તો આ પોઈન્ટ નહીં હોય ને જો બંધ થઈ જાય તો આ રહ્યો પોઈન્ટ સાચો આપણો. જો અને આપણે છે ને હવે આમાં થોડી રેત લાવી હતી, સિમેન્ટ લાવ્યો, પોણી કરી અને જો આપણે આ મારી દીધું, સિમેન્ટ કરીને પાકું કરી દીધું. સિમેન્ટ મારીને સિમેન્ટનો માલ બનાવીને પાકું કરી દીધું. એટલે હવે કદાચ એ સમસ્યા હલ થાય અને પછી જો સમસ્યા કોઈ રહે તો પછી આજુબાજુ ચોક દહીડો બીજી જગ્યાએ હોય તો એ ખોળવો પડે. આ આવું મૂળિયું નીકળ્યું હતું, આ રહ્યું મૂળ નીકળ્યું હતું અંદરથી, એમાંથી પાણી જતું હતું અંદર. જો આ ઘઉંમાં છે ને જીવાત થઈ ગઈ છે, સફાઈ થાય છે અત્યારે વહેલી વહેલી. આ શેકેલા પાટામાં શેકેલા શક્કરકંદ, મને શક્કરકંદ કીધું, અમે શક્કરિયા કહીએ દેશી ભાષામાં, ગુજરાતીમાં. ખાવાની મજા આવી જાય. હિન્દુની અચાનક જ સવારે વહેલા વહેલા વેકણ આવી ગયા નાના નાના ઘેર. હજુ આ બધી સબ્જી લીધી એની થેલી ભરીને ખેતરમાંથી. અને હવે કેટલા વાગે? બપોર પછી સોજના આવે ગણો ને 4 વાગવા આવે છે. 4 ને 9 એટલે 4 ને 10 વાગી, 4 ને 10 થઈ છે. અને જુઓ હવે આ નીકળે એમના ઘેર, ફટાફટ હવે નીકળી જાય. અહીંથી લગભગ ગણો 25 એક મિનિટ લાગશે, પાલનપુર જતા રહેવાના. સિંધુ આવજો.
હાય.
ટાટા, લવ you. ચાલો, ઓકે, આવજો. ચલો. Bye bye. કેવું લ્યા તો ઉબેટ છે પેલા એની. દેખાય. જાજો.